તો કેમ છો વાલા ખેડૂત મિત્રો બધાને જય શ્રી કૃષ્ણ અને બાપા સીતારામ આપણા તરફથી. તો વિડીયોમાં વાત કરીશું તમારી એરિયામાં કપાસની વાત કરીશું. ટોપિક તો જોઈ શકે છો, કપાસનો છંટકાવ કરવાની તૈયારીમાં છે, અમુક લોકોએ કરી નાખ્યો છે. પણ જે આપણે આગળ વિડીયોમાં વાત કરીશું દવા જે પહેલેથી ઠેઠ સુધી આલે છે, આપણે ઘણી વખત વીડિયો બતાવીશું. જે ખેડૂતે ગત વર્ષે વાપરી હતી બીજા એટલે મતલબ અહીંથી બીજો તાલુકો લાગુ પડશે, આવે છે ભાવનગરમાંથી. એનો અત્યારે સામેથી ફોન આવ્યો કે આપણી દવા પાછી જોશે ઓણ મળી રહેશે ને, કઈ દવા છે આગળ વિડીયોમાં બતાવીશ. વીડિયો અંત સુધી જોશો એટલે ખબર પડશે. તો એ દવા ક્યાં મળશે? એ આપણા એગ્રોય મળશે. કદાચ તમે બોટલ બીજે બતાવશો, શક્યતા ઓછી રહે, બતાવવાની છૂટી છે, આપણે કોઈને કાંઈ ના પાડતા નથી. કેમ કે જેથી લઈને હું તમને સાચી માહિતી આપું છું તો સાચું કહો તો તમને જેથી લઈને તમારું પેટ્રોલ ન બળે, તમારું ખોટી રીતે સમય બરબાદ ન થાય, તો એ વાતની પણ ચોખવટ કરી દઈશ એ બોટલ જ્યારે આગળ બતાવીશ ત્યારે. તો તમારા એરિયામાં વરસાદ કેવો છે? મારા એરિયામાં સતત 2-3 દિવસથી કાલી પરમ દિવસે સારો વરસાદ જે આપણે લાઈવ તમને બતાવ્યું હતું, શરૂ હતો એથી બહુ સારામાં સારો વરસાદ છે. તો તમે કોઈ પણ જિલ્લામાંથી વીડિયો જોતા હોય તો તમારી એરિયામાં વરસાદ કેવો છે કોમેન્ટ બોક્સમાં લખજો, અને સાથે કોઈ વૃક્ષ વાવ્યો હોય તો એ કોમેન્ટમાં લખજો કે ભાઈ મેં વાવ્યા છે, ફોટો મોકલજો તો તમને સ્લાઇડમાં બતાવીશ. જે એક બે ખેડૂતે વાવ્યા હતા મોકલ્યા થાય ને આપણે બતાવવા માગીએ છીએ. તમારે કાલે સવારે એમ થવું જોઈએ કે નહીં કે રાજુભાઈને આપણે કીધું હતું એટલે ફોટો બતાવ્યો. તમારો ફોટો આવવો જોઈએ, તમારો કોઈ ગામના 10 લોકો જોવે તો તમને થવું જોઈએ કે જો આપણે યુટ્યુબમાં રાજુભાઈની ચેનલ ઉપર ફોટો આવ્યો છે, તમને થાય ને આનંદ થાય, મને આનંદ થાય. વૃક્ષ વાવે એટલે મને આનંદ થાય. આનંદવાળી વસ્તુ તમે કરો એટલે હું ફોટો બતાવું, મને કોઈ પણ પ્રકારનો વાંધો નથી. મારે વસ્તુ બતાવીશ, તમે સારું કામ કરો એટલે. અને આપણે અહીં સારું કામ તમને બતાવવું છે. તમે કપામાં તમારા છંટકાવ 1થી 2 3 જે ભારે દવાના હોય કઈ રીતે ઘટે એ જ સમજાવવાનું છે આગળ વિડીયોમાં. કપા હોય તમે કરેલો હોય તો એક દવાનો તમે ઉપયોગ કરશો, દવાનો કોસ્ટ જાજુ નથી, પંપનું કોસ્ટિંગ એ ઓછું છે, પણ એ દવા તમે બીજી દવા નાખીને સાથે નાખશો, જે તમારે 5 દિવસે 6 દિવસે દવા નાખવી પડતી હોય એ નાખવી નહીં પડે. એનો સતત તમે ઉપયોગ શરૂ રાખશો એટલે તમને લાંબા ગાળે બહુ ઝાઝો ફાયદો થાય. છેલ્લે તમે સરવાળો કરશો તો તમને એમ થશે ગયા વર્ષે મારે જે 5 વીઘામાં એટલો ખર્ચો થયો, આ વખતે એટલો બધો ખર્ચો નથી થયો. તો એવી દવા છે. એટલે જ ઓલા ખેડૂતે સામેથી ફોન કર્યો છે ને કે આ દવા આપણે જોવે છે, ગયા વર્ષે 500 ml જ વાપરી હતી એક વખત, એટલે મતલબ આ કપાસના એન્ડ સમયમાં અત્યારે એમ કીધું છે કાલે તો 1-2 દિવસમાં લીટર મારે લેવાની છે, 1 લીટર એ દવા લેવાની છે. કઈ લેવાની છે તો ખાલી અત્યારે ખાલી બોટલ બતાવી દઉં છું એટલે તમને આઈડિયા આવે. આ છે પ્રો S3, આની અંદર નીમ તેલ આવે છે, નીમ તેલ બહુ અઘરું આવે છે અને બહુ સારી વસ્તુ છે. ખેડૂતે સામેથી ફોન કર્યો છે કે જો અહીં રૂબરૂ લેવા આવશે તો આપણે એને ગયા વર્ષે શું ફાયદા છે એ વીડિયો બનાવશું, એટલે તમને ખબર પડે. બાકી આપણે એવું નથી કે હાલો રાજુભાઈ બોટલ બતાવી દીધી રિઝલ્ટવાળીની હોય, આપણે રિઝલ્ટવાળી હોય એ જ વસ્તુ બતાવી છે, એ તમને ખબર જ છે.
આપણે એમનું બનાવતા નથી. કેમ કે કાલે સવારે પછી તમારે તે એમ થાય કે રાજુભાઈએ બતાવ્યું, મેં કર્યું, મારે રિઝલ્ટ ન આવ્યું, એવો આપણે કોઈ એવો ઈરાદો નથી. આપણે એમ હોય કે તમને કંઈક સારી સારી વસ્તુ બતાવો, તમે વાપરો, લાંબા ગળે તમને ફાયદો થવો જોવે કે ગયા વર્ષે મારે એટલો ખર્ચો થયો તો આ વર્ષે ગયા વર્ષ કરતાં 1500થી 2000નો ફાયદો થયો છે. આપણે એક એક્ઝામ્પલ લીધું છે, પછી ભલે તમારા ગયા વર્ષે 100 6 3000નો ખર્ચો થાય, આપણે એક એક્ઝામ્પલ લીધું. તમારે હું કોઈ એમ કરશો એટલે તમને ફાયદો થાય જ તી. ગયા વર્ષે જે તમે કર્યું હોય એની કરતાં તમે વાપરશો એટલે તમને ફાયદો થાય થાય ને થાય. અને ગયા વર્ષની ઘોડે આપણે જે ખેડૂત છે એને કન્ટિન્યુ વાપર્યું છે, એ રેગ્યુલર પાછો ત્રીજી વખત લેવા, બે વખત દવાની આ ખરીદી કરી લીધી છે એ ખેડૂતે. હાલમાં બે સ્પ્રે કરી નાખ્યા છે અને એનું જોઈને હાલમાં એના ગામનો ખેડૂત આજે લેવા આવ્યો હતો કે એ ભાઈ વાપરે છે તો મારે પણ વાપરવું છે. કપાસમાં વાપરવા માટે લઈ ગયા છે. એ કે એક વખત પહેલાં છંટકાવ કરું કેવું રહેશે, પછી આપણે આગળ મોટું પેકિંગની ખરીદી કરીશું. એટલે જે 10 પપનું આવે છે નાનું, એનાથી એને શરૂઆત કરી દીધી છે. બીજાનું જોઈન જે ગયા વર્ષે રેગ્યુલર જે ખેડૂતે વાપરી છે એનું જોઈન એ કંઈ શરૂ કરી દીધું. એટલે આની ઇફેક્ટ કેવી છે તો તમને આઈડિયા આવી ગયો જ હશે હવે. અને આ વસ્તુ છે એ વિડીયો જોવે છે, ડુંગળીના પાકમાં પહેલેથી ઠેઠ સુધી આનો તમે ઉપયોગ કરીશું. જેમ કપાસમાં થાય છે ને ડુંગળીમાં આ દવા છે, ડુંગળીમાં તમે વાપરીશો, ડુંગળીમાં તમારે ભારે ભારે દવા જે અમુક નાખવી પડતી એની નાખવી પડે, એમાંય તમને રિઝલ્ટ મળશે. આ જેમ કપામાં કામ કરશે એમ ડુંગળીમાંય કામ કરશે. જેટલા ડુંગળીવાળા વિડીયો જોવાવાળા છે એની માટે આ દવા સારી દવા છે. એમાંય તમારે ભારે ભારે અમુક છંટકાવથી તમે બચી શકશો, પણ એ તમે તમારી રીતે મગજથી થોડોક ઉપયોગ કરશો તો પછી તમે અમુક વસ્તુ વિચારી લીધેલી કે આપણે આનું આ જ કરવું છે કે આનાથી મને રિઝલ્ટ આવશે, તો પછી તમે વિચારી લીધું હું કોઈ સુધારો કરી શકું એમ નથી. પણ મેં કીધું એમ 5 વીઘાની ડુંગળી બનાવો, બેમાં આનો ઉપયોગ કરો, બીજા બેમાં ન કરો, બે સ્પ્રે સુધી, તો તમને ખબર પડશે કે આમાં હું પીળાશમાં ફેર પડ્યો છે, જીવાત આવવામાં કેટલી વાર લાગી છે. જ્યાં સુધી ઉપયોગ નહીં કરો ત્યાં સુધી તમને સમજાય નહીં. પછી તો તમે આવવાના છો અને કહેવાના છો કે રાજુભાઈ ઓલી બોટલ આપી ગયો, હજી મોટું પેકિંગ આવતું હોય. કેમ કે મેં મારી રીતે 10 દિવસમાં નિરીક્ષણ કર્યું છે, મને આમાં સફળતા મળી છે કે આ દવા કપાસમાં હાલે છે એમ ડુંગળીમાં પહેલે ઠેઠ સુધી હાલે છે. એક આ દવાની ખાસિયત એ છે કે સાલું શાકભાજીમાં નથી હાલતી, નકર શાકભાજીવાળા બોટલની લાઈન લાગી જાય, કેમ કે આની હિસાબે છોડવો કડવો રહેશે 15 દિવસ સુધી, એટલે શાકભાજીવાળા ઉપયોગ નથી કરી શકતા. નકર આપણી દુકાને લાઈન હોય પણ શાકભાજીમાં નથી હાલતી, એ એની મુખ્ય ખાસિયત છે. શાકભાજીમાં હાલતી હોત ને તો બહુ સારું હોત, પણ હવે નથી હાલતી તો આપણે એમાં કંઈ કરી નથી શકવાના. શાકભાજીમાં દવાનો ઉપયોગ નથી થઈ શકતો, એટલે ખાસ કરીને જે બીજા ખેડૂત મિત્રો બંને હોય તો એ ખાસ યાદ રાખજો, કેમ કે શાકભાજીમાં નથી હાલતી. શાકભાજીમાં હાલતી હોત તો મને આનંદ થાત કે ખેડૂતનો ખર્ચો બચત. અમુક જે અત્યારે હેવી હેવી એટેક આવે છે તો એની સામું રક્ષણ સારું આપે, પણ વસ્તુ તમે છાંટો તો એ કડવું રહે, કડવું રહે એટલે તમે રીંગણા માર્કેટમાં તો કડવા થઈ જાય, એટલે આ દવા એમાં હાલે નહીં. એટલે તમારી ફાયદાકારક છે. નીમ તેલ તમે કોઈ પણ બીજું વાપરો શાકભાજીવાળા ટોપિક ઉપર આવ્યા છીએ તો થોડુંક એ પણ લઈ લઈએ.
હવે અત્યારે તમે પહેલો પ્રથમ છંટકાવ કરતા હશો, આપણે એમાં પહેલાં જઈએ મુદ્દા ઉપર, પછી આની વિશે શું શું ફાયદા છે તો મેં ઘણું ખરું લઈ લીધું છે. જે આ બોટલ આવે છે પ્રો એસ, કેમ કે મુખ્ય આ છે, આની વિશે જ વાત કરવાની હતી. આ વાપરવાથી તમારે ગયા વર્ષનો અને આ વર્ષનો ખર્ચમાં તમને ફેરફાર, જે દવા તમે વાપરતા હોય એ વાપરવાની સાથે રેગ્યુલર આ દવા તમારે વાપરતી રહેવાની. જે દવા તમે રેગ્યુલર વાપરતા હોય તમારે જોવાનું જે મોટા છંટકાવ કરવા પડશે કરવા ઓછા પડશે, એટલે તમારી બચત થાય. બચત થાય એટલે તમને એમ થાય છે કપાસ પાકશે જ્યારે ગયા વર્ષે એટલો ખર્ચો એટલો છે એટલે મને ફાયદો થયો છે. ફાયદો કરવો હોય તો રોજ નવી નવી માહિતી આપણી ચેનલ પર આવતી રહેશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી નાખજો. આપણે ગમે ત્યારે કહીએ, આપણને એવું નહીં બધાને થોડી યાદ હોય કે ચેનલમાં પહેલાં હોય તો સબસ્ક્રાઈબ કરો. આપણું કામ છે માહિતી દેવાનું. ગમે ત્યારે કહો, આપણને એવું બધું ટોપિક યાદ ન રહે, કેમ કે આપણે એવો કોઈ એક્ટર નથી. આપણે માહિતી હાસી દેવાની, ખેડૂતને ફાયદો થાય, વિડીયો જોવે રોજ, એના હાથે સબસ્ક્રાઈબ કરી નાખજે. સારું લાગશે એટલે કરવાના સર. તો હું મારે કંઈ કહેવું તો નહીં જ પડે એમાં કે હું પરાણે તમને કહું કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો એટલે સબસ્ક્રાઈબર વધારજો, એવું આપણે કોઈ ઈરાદો નથી. તમને સારું લાગશે તમે હાથે કરીને કરવાના છે. તમારે રોજ સારી સારી માહિતી જોતી હોય કરીને રાખવાની. બાકી આપણો જે રોજ આવવાનો છે ટાઈમની અંદર વિડીયો આવી જવાનો છે, રોજ અલગ અલગ નવી માહિતી લાવી છે. સારી માહિતી હોય ત્યારે વધારે વ્યૂ આવે, ઓછી હોય ત્યારે ઓછા આવે. તમારે લગતું કન્ટેન્ટ હોય તો તમને મજા આવે. કપાસનું છે એટલે તમને મજા આવશે. આજ કપાસ ઘણા લોકોએ બનાવ્યો છે, ડુંગળી બનાવી છે, બધાએ બધી વસ્તુ બનાવી છે. તો હવે આગળ આપણે ડુંગળીનો તો મુદ્દો નથી એટલે આપણે ડુંગળીમાં જતું, પણ કપાસમાં એક જ દવા આવે ને તમામ જીવાત મતલબ આમ જે સફેદ લીલી હોય એને કંટ્રોલ કરતી એવી દવા આપણે બતાવી દઈએ. આપણી પાસે હાજર છે. આવી બે ત્રણ કંપની અલગ અલગ બનાવતી. એક છે આ બેસ્ટ વાળાની રોન ફેન, રેડી. આ એક નાખો અને આનું બેનું કોમ્બિનેશન તમારે પહેલાં સ્પ્રે કરવું હોય તો તમે કરી શકો છો. રેડી. તમારે કોમ્બિનેશન કઈ રીતે કરવું, પછી આપણે જે રેગ્યુલર તમે એસીફેટ જે હાલતો હોય એ વાપરો છો, એ વાપરો તોય વાપરી શકો છો હળવો ડોઝ. પણ જેમ કપાસનું તેજ આગળ વાતું જશે ત્યારે અમુક જીવાતથી મતલબ આ જ્યારે સફળતા ન મળે તો આ વસ્તુ સારી છે. પછી તમારે એમ થતું કે અરે મારે લીલીને સફેદ સાંજળી છે, તો આપણી પાસે એક સુમીરાજ સુપર કરી છે, સફેદ લીલી અને થ્રીપ ઉપર કામ કરે છે, તો આનું કામ એ બહુ સારું છે. આ અને આ બંનેનું કોમ્બિનેશન તમે સાથે લઈ શકો છો. આ દવા આની સાથે તમે ઉપયોગ કરી શકો છો, આની સાથે ઉપયોગ કરી શકો છો, તમારે જેની સાથે કોમ્બિનેશન કરવું હોય કરી શકો છો. પછી મેં તમને કીધું એસી પેટની સાથે ઉપયોગ કરવો હોય તો મારી પાસે જે એસી પેટ એક હાજરમાં છે એ પણ હું તમને બતાવી દઉં. જો એક આ છે, પછી જીપીએલનો લાન્સર ગોલ્ડ આવે છે એ પણ આપણી પાસે હાજરમાં છે, એ પણ આપણે તમને બતાવી દઈએ. એટલે જેટલી તમને એમ થાય ન થાય કે રાજુભાઈએ તો લાન્સર ગોલ્ડ ન બતાવ્યો આપણને.
તો આ છે લાન્સર એસીફેટ, જે મતલબ આ યુપીએલ કંપનીની આવે છે. આમાં આવે છે એસીમાં પ્રાઇડ વત્તા ઇમિડા. આ એ છે, પણ આ અલગ કંપનીની વસ્તુ છે, બંને અલગ અલગ વસ્તુ છે. તો તમારે જે રીતે ઉપયોગ કરવો હોય, પણ એની સાથે આ રાખવાનું કોમ્બિનેશન. અને બને ત્યાં સુધી સ્ટીકર ગુંદરીનો ઉપયોગ કરજો, એટલે કોઈ પણ દવા હોય એ ધોવાઈ ન જાય, લાંબા ગાળા સુધી રિઝલ્ટ રહે, તમને ફાયદો કરે. મને લાગતું હતું મેં મારી રીતે સમજાવ્યું છે. કપાસના ડોઝમાં કોઈ પ્રથમ કરી લીધો પ્રથમ ડોઝ, પછી બીજો ડોઝ કરવાનો હોય તો મેં જે તમને 2થી 3 દવા બતાવી છે એ ઉપયોગ કરી શકો છો. આવનારા સમયમાં તમારા જેવા જેવા હેવી અટક છે, મારા અનુભવ પ્રમાણે તમને અઠવાડિયો 1થી 2 વિડીયો દીધા કરીશ, જેથી લઈને તમને રોજ નવી માહિતી મળે. રોજ આપણે અઠવાડિયામાં અલગ અલગ બે વિડીયો હોય છે, અલગ અલગ માહિતીવાળા. કપાસના બે હોય છે, ડુંગળીને લીધે હોય છે, બધી આપણે રોજ અલગ અલગ માહિતી આપી છે. તો કપાસને લગતું આમાં ફરીથી એકવાર ડિટેલમાં આપણે જઈએ. આનું શરૂઆતમાં 20થી 25 ml માપશે, પછી જેમ છોડ મોટો થતો જાય તો 25થી 30 mlનું માપ લેવાનું. અને છાંટવાથી તમારા રખડા પશુનો જે ત્રાસ હોય એ ત્રાસ નહીં રહે. એમાં છોડ એટલો કડવો થઈ જાય છે. મેં તમને અગાઉ વાત કરી, શાકભાજીમાં વાપરી નથી શકતા, મેં છોડ એટલા દિવસ સુધી કડવો રહેશે. રેગ્યુલર તમે 20-25 ml કોઈ પણ દવા સાથે, મેં તમને આગળ બતાવ્યું છે, અથવા તમારી પાસે કોઈ પણ દવા હોય એની સાથે મિક્સ કરી નાખશો, તમને લાંબા ગાળે બહુ સારું રિઝલ્ટ બતાવશે. કપાસવાળા છે, ડુંગળીવાળા છે, પછી આપણા મનમાં જે વહેમ હશે કે આજ આપણે છાંટ્યું છે આનાથી રિઝલ્ટ આવશે, તો પણ એ રિઝલ્ટ 5 દિવસ રહેતું હોય એનું આપણે 8 દિવસ સુધી કરવું હોય તો કઈ વસ્તુ વપરાય તો આ છે. તો એ રીતે તમે ગણતરી કરો, તમારે 10 દિવસે નાખવી પડે તો 18 દિવસે 8 દુ 16, 3 દુ 6 બેટા 6 એટલે એક છંટકાવ ઘટ્યો. એ રીતે તમે રેગ્યુલર જે વિચાર કરશો તો તમને 100% સફળતા મળશે. પણ આ તમે ગણિતથી હાલશો તો તમને સફળતા કેમ ન મળે? મળે જ ત્યાં. મેં તમને કીધું છે કે આપણે દવાના છંટકાવ ઘટે એટલે આપણને બેનિફિટ થયો, ફાયદો થયો ને. આપણે એવું જ સમજાવવાનું છે ને એ જ શીખવાનું છે. તો મેં મારી રીતે માહિતી આપી છે. વિડીયો સારો લાગ્યો હોય તો કંઈક ને કંઈક લખજો. બાકી કાલે મળશું નેક્સ્ટ માહિતી સાથે.